જો મારા મમ્મી ને મારા ભાભી ને મારા ઘરના બે પગે લાગે છે, પ્રિન્સને બે. આ બેસતો વરસ છે ને તી જો ટાસકા ફૂટ્યા જ નહીં કાંઈ, બાઈ વાલી લે લાગતું. હેલો youtube ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો અને બધા મજામાં જ રહેજો. તો કેમ છો મિત્રો, મજામાં? તો નવા મિત્રો બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે મિત્રો બેસતો વર્ષ ને બધાને જય માતાજી, બાપા સીતારામ. ને કેમ છો બધા youtube ફેમિલી, મજામાં? તો અત્યારમાં જો મિત્રો સાડા નવ વાગી ગયા છે અને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આજ વાડીનું કાંઈ કામ છે નહીં, એટલા માટે જો આજ બધે રામ રામ મળવા જવાનું છે ને જય માતાજી બધે કરવા જવાનું છે. તો વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. આજ મજા આવવાની છે ખૂબ, કારણ કે આજે છે હાવ ફરી ને વ્લોગ બનવાનો છે તગડો, તો કાંઈ ન ઘટે. અત્યારમાં જો મારા મમ્મીને એ બધા સિયા મેડમ ને બધા હુતા છે અમારા. તો અત્યારે હિંચકો નાખે છે ને મારા કૃષ્ણા જોવા રમે છે. બાકી મારા મેડમ ત્યાર છે કે નથી કે જોઈએ આપણે. તો જે અમારા મેડમ છે આ, તો બધાને શું કહેવા
Happy new year.
બીજું
બીજું કઈ નહીં, નવા વર્ષના રામ રામ.
બીજું તો કહો તમે કેદુના વ્લોગ નતો કે ને?
બેન છે, બેન છે.
તો મિત્રો એને એમ લાગે છે કેમેરો બંધ છે, તો થોડુંક તમને પ્રવચન આપશે તો આપો.
હું પ્રવાસન તો હું દઈએ.
કેદુના બ્લોગ અમારા બંધ હતા કેને
હા,
કેને
મા મમ્મી ક્યાં છે?
તેના મમ્મી હારે અત્યારે જો વાત કરે છે ને એટલે માટે જે બેઠતા નથી.
આપો આપો આપો, એની હારે વાત તો કરી.
તો અત્યારમાં જે વાત કરે છે ને મમ્મી હારે, તો વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. તો કે તો ખરી મારા મમ્મી હારે વાત કરું છું. તો એના મમ્મીનો વીડિયો કોલ છે, એના મમ્મી જોડે વાત કરે છે અત્યારમાં હાલમાં.
જાને એને કે
આજે બેસતું વર્ષ છે ને એટલા માટે. આ જો અમારો રોબોટ છે, આ વ્લોગમાં રોબોટ જોઈ લેજે વ્લોગમાં આવી ગયો રોબોટ. હમ
આવી ગયો તો તારે માંગ આવશે હવે, લાડ જોહે ને બધા એટલે.
તો અમારા જે આ રોબોટ ભાઈ છે ને એને હગાઈ કરવાની બાકી છે, તો એ કેમેરો હટાવી લીધો હોય તો કે છોકરી હોય તો ઘરમાં કોમેન્ટ કરજો. અને અમારા કૃષ્ણા મેડમ જાય રમે છે હાલમાં.
બે ગયા બ્લોક વાળા. Happy new year.
મમ્મી હું તા હે લે બા, શું કહેવાય નવ વર્ષ હે ના?
જય જય માતાજી, બાપા સીતારામ, હંધાઈને મારા જય શ્રી કૃષ્ણ. બેસતા વરસના અમારી ફેમિલી જવાની છે આજે ગામમાં શેઠની ઘરે.
તો આજે મિત્ર બેસતો વર્ષ છે ને એટલે શેઠના ઘરે ચા પાણી પીવા જવાનું છે. ને મારા ભાભીની બધા જ્યાં અહીંયા બધા ફર્સ્ટ ક્લાસ બધા વાતો કરે છે અહીંયા. ને બ્લોગમાં મિત્ર કન્ટિન્યુ બની રહેજો. આ ચોથ જવાનું બધું બતાવે. તો મિત્રો ગામમાં જ બધે આંટો મારી આવ્યા છીએ ને બધાના આશીર્વાદ મોટા મોટાના લઈ આવ્યા છીએ. તો કોની મારે સિયા દીકરો કાશી કાશીઓ એ મારે સિયા દીકરા જો મસ્ત મજાની તૈયાર થઈ છે. કાશીઓ, હા, કોનો દીકલો છે? મારો દીકલો. બધાને જય માતાજી કીજો મારો દીકલો. હે ને મારા પપ્પા જો રીંગણા ઉતારે છે, શાક બનાવવાનું છે, બકાલું કાંઈ છે નહીં. તો આગળ હમણાં બ્લોગમાં મિત્ર મળશું પાછા જમવાના ટાણે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. નવા વર્ષનો બ્લોગ છે ને ખાસ કરીને નવા વર્ષમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાંજના મિત્ર વાગી ગયા છે પાંચ, સવા પાંચ થઈ ગયા છે અને બેસતો વર્ષ આપણે બપોર પહેલાં પતાવી દીધું છે અને બેસતા વર્ષને આગળ દી ઉપડવાની આપણે માંડવી. તો મિત્રો માંડવીનું ક્યાં તમને પાછળ દેખાતું જ હશે. તો માંડવી જે ઉપડવાનું ચાલુ કરી છે. આગળ કુબાટો ટ્રેક્ટર છે, પાછળ મારા ભાઈ મોટા ભાઈ બેઠા છે. ને માંડવીમાં ફાલ જો આવો કંઈક છે, પારવો પારવો એટલો બધો ફાલ કાંઈ છે નહીં, પણ હાવ નિષ્ફળ નહીં છે. થોડુંક આ ધોરિયાની સાઈડ થોડોક ઓછો ફાલ છે. બાકી તમને બતાવું, ફાલમાં તો બધી રીતે સારામાં સારું છે. જો આ રીતનો ફાલ છે મિત્રો, પણ આ ધોરિયાની સાઈડમાં થોડુંક મિત્રો હોય ને એટલે એમાં પાંચ થોડીક ઓછી હોય. બાકી ફાલ તો આ ઓછો ન કહેવાય, સારામાં સારો ફાલ છે. તો કાંઈ નહીં મિત્રો, બેસતો વર્ષ બધાને કેવું ગયું ને વિડીયો બધા કટ કરીને જોતા હોય તો પાછો ફરીથી એકવાર કહી દઉં કે બેસતા વર્ષના બધાના રામ રામ, જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક. તો બસ અત્યારે જો માંડવી પાડવાનું ચાલુ કરી દીધું છે ને કાલે આવવાના છે મજૂર ને રાપે હાલશે ને પાછળ પાછળ ભેગી કરતા જશે ને થોડાક ધીમા કાઢી નાખવાની છે માંડવી. ને બધા હવામાન વિભાગવાળા કહે છે કે વરસાદની આગાહી છે, પણ હવે કાઢવી તો જોશે, કારણ કે પાંદડા જો સાવ સુકાઈ ગયા છે એટલે કાઢી નાખીએ, નકર કાંઈ હાથમાં આવશે નહીં ને વરસાદી થોડોક માહોલ બનશે. પણ માતાજી કરીને લગભગ વરસાદ નહીં આવે, કારણ કે પહેલાં વરસાદ અમારે હતો જ નહીં ચોમાસાનો, તો હવે તો મિત્રો વરસાદ શું આવે. એટલા માટે કાંઈ નહીં, જો માંડવી કાઢવાનું ચાલુ મિત્ર કરી દીધું છે અને આ વ્લોગને મિત્રો અહીં આપણે એન્ડિંગ લઈએ છીએ, કારણ કે અત્યારે બસ હમણાં જો સાંજ પડી જશે, થોડુંક મિત્રો કામ કરી નાખી. કામ કરશું તો મિત્રો કહે કે બધું ભેગું થઈ જશે ને પાછળથી આપણે આમાં વાવવાના છે વટાણા. તો મિત્રો આ વ્લોગને મિત્રો આપણે અહીંયા એન્ડિંગ લઈએ છીએ. તો આ મિત્રો વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો, અને ખાસ કરીને અમારો વ્લોગ મિત્રો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ખાસ કરીને વ્લોગ જોતા હોય એ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું મિત્રો નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય, જય માતાજી.